મલ્લિકાબેન પારેખ, તમારા બે ત્રણ સવાલ છે, આપણે વારાફરતી જોઈએ. પહેલો સવાલ છે, થાળી ધોઈને પીતા હોય પણ કંદમૂળ ખાતા હોય તો એ ચાલે? બેન, બે વસ્તુને ભેગી કરીને હિસાબ નહીં લગાવવાનો. જો તમે કંદમૂળ ખાઓ છો તો એ અભક્ષ્યના ભક્ષણનું પાપ તમને લાગે જ, અને તમે થાળી ધોઈને પીઓ છો તો એનું પુણ્ય તમને મળે. પછી આ પાપ પુણ્યનો પ્લસ માઇનસનો હિસાબ ના હોય. જે પુણ્ય કરો તે પુણ્ય પણ ભોગવટામાં આવે, જે પાપ કરો છો તે પાપ પણ ભોગવટામાં આવે. બરાબર? તમારો બીજો સવાલ છે, આવતી ચોવીસીના ભગવાન ક્યારે જોવા મળશે? બેન, આ અવસર્પિણીનો પાંચમો આરો ચાલે છે, તે 21,000 વર્ષનો. પછી છઠ્ઠો આરો આવશે તે પણ 21,000 વર્ષનો. એ પછી આવશે ઉત્સર્પિણી. ઉત્સર્પિણીનો પહેલો આરો એ આ અવસર્પિણીના છઠ્ઠા આરા જેવો જ હોય, કેમ કે અવસર્પિણીના છઠ્ઠા આરાને ટચ થઈને જ ઉત્સર્પિણીનો પહેલો આરો ચાલુ થશે. એટલે એકદમ ખરાબમાંથી એકદમ સારું તો ના થઈ જાય ને. હવે ઉત્સર્પિણીનો પહેલો આરો શરૂ થશે એટલે એમાં ધીમે ધીમે આરાનો સારો કાળ આવશે. અવસર્પિણી એટલે આરાની ઘટતી દશા, જ્યારે ઉત્સર્પિણીમાં દિવસે દિવસે શુભની વૃદ્ધિ થાય. ઉત્સર્પિણીનો પહેલો આરો પણ 21,000 વર્ષનો અને બીજો પણ 21,000 વર્ષનો. આમ અત્યારનો પાંચમો 21,000, પછી છઠ્ઠો 21,000, પછી ઉત્સર્પિણીનો પહેલો 21,000, બીજો 21,000, આમ 84,000 વર્ષ પત્યા પછી ઉત્સર્પિણીનો ત્રીજો આરો શરૂ થશે. ત્રીજા આરાના 3 વર્ષને 8.5 મહિના વીત્યા પછી આવતી ચોવીસીના પહેલા તીર્થંકરનો જન્મ થશે. એમનું આયુષ્ય વગેરે બધું જ ભગવાન મહાવીર જેવું હશે. ત્યારબાદ 22 તીર્થંકર ક્રમથી થશે. ચોથા આરાના 3 વર્ષને 8.5 મહિના વીત્યા પછી 24મા તીર્થંકરનો જન્મ થશે. તેમનું આયુષ્ય વગેરે બધું ઋષભદેવ દાદા જેવું હશે. એટલે આ અવસર્પિણીથી ઉત્સર્પિણી બધું બિલકુલ ઉલટું સમજી લેવાનું. તેમના મોક્ષે ગયા પછી જુગલિયા કાળ શરૂ થશે. ટૂંકમાં અવસર્પિણી એટલે ઉતરતા ઘટતા આરાની દશા અને ઉત્સર્પિણી એટલે ચડતા આરાની દશા. તો આમ લગભગ 84,000 વર્ષ પછી આવતી ચોવીસીના પહેલા તીર્થંકર થશે. એટલે આ દેહે, આ શરીરથી કે આ સ્વરૂપે તો આપણે એમને જોઈ શકીશું નહીં કે એમની પૂજા કરી શકીશું નહીં. ત્યારે આપણી હાજરી કદાચ હશે તો પણ કયા સ્વરૂપે કે કયા દેહે હશે તે કહી શકાય નહીં. પછીનો તમારે એના પછીનો સવાલ છે કે કોણે ડિસાઈડ કર્યું કે 24 ભગવાન જ આવશે આવતી ચોવીસીમાં? અરે બેન, એ કુદરતી રચના જ છે કે અવસર્પિણી અને ઉત્સર્પિણી કાળ બંનેમાં 24 24 તીર્થંકર ભગવાનનો જન્મ થાય. એથી વધારે પણ ન હોય અને એથી ઓછા પણ ન હોય. તો ગમે તેટલો કાળ 5 ભરત તથા પાંચે ઐરાવત ક્ષેત્રમાં 6 આરામાં ગમે તે કાળ હોય, 24 તીર્થંકર નિયમથી થાય. નિયમથી 24 તીર્થંકર 6 આરામાં ક્યાં ક્યાં થાય? 5 ભરત ક્ષેત્ર અને 5 ઐરાવત ક્ષેત્રમાં થાય. એટલે 6 આરાના સમયને ચોવીસી કહેવાય. 6 આરામાં 24 ભગવાન થાય એટલે એ સમયને શું કહેવાય? ચોવીસી. ગમે તેટલો કાળ વીતી જશે, કુદરતનો આ નિયમ અટલ રહેશે. એટલે હવે એમાં સવાલ ના હોય કે કેમ 24 જ અને કેમ 25 નહીં. એ કુદરતી રચના છે, એ એમ જ થાય. અવસર્પિણીની અને ઉત્સર્પિણીના 6 એમ 12 આરા મળીને એક આખું કાળચક્ર બને. આવા અનંતા કાળચક્ર વીત્યા અને અનંતા કાળચક્ર વીતશે, અનંતી ચોવીસી વીતી અને અનંતી ચોવીસી વીતશે, પણ કુદરતની રચનામાં કોઈ ફરક પડશે નહીં. ખ્યાલ આવ્યો? તમારો આગળ સવાલ છે કે કોણે આ ડિસાઈડ કર્યું કે આ 24 ભગવાન જ આવશે આવતી ચોવીસીમાં? ડિસાઈડ તો સૌ સૌની ભવિતવ્યતા પ્રમાણે, કર્મ પ્રમાણે, સૌના પુરુષાર્થ પ્રમાણે, કાળ પ્રમાણે અને આત્માના સ્વભાવ પ્રમાણે ડિસાઈડ થયેલું જ હોય છે. પરંતુ કેવલી ભગવાનના કેવળ જ્ઞાનમાં જોવામાં આવી જાય છે. માટે પોતાના કેવળ જ્ઞાનના પ્રકાશમાં જોઈને કેવળી ભગવાન આપણને જણાવે છે, ત્યારે આપણને ખબર પડે છે કે આ જીવ આવતી ચોવીસીમાં આ નામે તીર્થંકર બનશે. નહીં તો આપણને કેવી રીતે ખબર પડે? ખ્યાલ આવ્યો? તો એ આપણને કોણે જણાવ્યું છે? તીર્થંકર ભગવંતે. અને ગણધરોએ આગમમાં લખ્યું છે, જે આપણી પાસે આવ્યું છે અને આપણને ખ્યાલ આવે છે કે હવે આ તીર્થંકર ભગવંતો આ જીવ બનશે.
ખ્યાલ આવ્યો? આવી ગયા તમારા બધા સવાલના જવાબ? આપણે પ્રશ્નોત્તર તમારા ભાગ એકમાં છે ને આ બધું ડિટેલમાં આપ્યું છે. પુસ્તક મેળવીને વાંચી લો, પુસ્તક ફ્રીમાં છે. પુસ્તકના પ્રાપ્તિ સ્થાનનું એડ્રેસ, એની પીડીએફ જોતી હોય તો મને વોટ્સએપ કરો. Okay. This audio is by Subodhiben. My contact number is 88500 88567.